આમ આદમી પાર્ટી દ્વારા માંડવીના ભૂતડાવાળી રોટરી હોલ ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય હેતુ લોકોની સમસ્યાઓનું નિવારણ લાવવા અને આમ આદમી પાર્ટી સાથે વધુને વધુ લોકોને જોડવાનો હતો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ કૈલાસદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગુજરાતની પ્રજાને પડતી મુશ્કેલીઓ અને તેના નિવારણ અંગે વિસ્તૃત વાત કરી હતી. આ જનસભામાં આમ આદમી પાર્ટીના વિવિધ હોદ્દેદારો, કાર્યકરો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી પહેલાં તમે જાણો છો કે આજની સભા છે ને ગુજરાત જોડો અભિયાનના ભાગરૂપે કરવામાં આવી છે. આખો ગુજરાત વિસાવદરવારી કરવા માંગે છે. વિસાવદરવારી કેમ? તો જ્યાં જ્યાં પાયામાં ભાજપ છે એ ભાજપને મૂળિયાથી ઉખાડીને ફેંકી નાખવાનો, એને વિસાવદરવારી કહીએ છીએ. અને અમે નથી કહેતા, સમસ્ત ગુજરાત કહે છે. હવે આવતા સમયે ગુજરાત એના દરેક ચૂંટણીનો તક જઈને બેઠો, જેમ ચૂંટણી આવે ને વિસાવદર કરીએ, પછી પંચાયતનો હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, લોક કંટાળી ગયા છે સરકારથી. ને આજ સુધી સરકાર લોકો પાસે ઓપ્શન નહોતો કે મત કેને આપવા. પહેલી વાર કટ્ટર ઈમાનદાર આમ આદમી પાર્ટીની સરકાર એના લોકો એના કામને જોઈને લોકોએ આ મૂડ બનાવ્યો છે. અને જેનો સૌથી પહેલો એક્ઝામ્પલ આપણે જોયું કે વિસાવદરનું પરિણામ છે. મુદ્દાઓ શું હશે સાહેબ? મુદ્દાઓ કંઈ બાકી રહ્યા જ નથી. જે આપ કોમન મેન માટે સારા રસ્તા જોઈએ, ગટર ચોખ્ખો જોઈએ, પાણીનો જમાવ ન જોઈએ, વીજળીની વ્યવસ્થા સારી હોવી જોઈએ, ભણતર સારો હોવો જોઈએ, શિક્ષણ સારો હોવો જોઈએ, કાનૂન વ્યવસ્થા સારો હોવો જોઈએ, એ કાંઈ નથી. આ દીકરીને ધોળે દિવસે ચાકુ મારીને એની હત્યા કરી દેવામાં આવે છે. આપણે ભુજમાં જોયું, થોડા દિવસ પહેલાં આપણા ગોધરામાં જોયું હતું, આપણા ગોધરા ગામમાં. એ જ રીતે સુરતમાં થયું, એ જ રીતે બીજા રાજકોટમાં થયું, અમરેલીમાં એક દીકરીને પેરેડ કરાય એવા લોકો. એટલે ક્યાંક આ સરકાર ભ્રષ્ટાચારી તો છે જ, પણ અમાનવીય છે અને લોકો ઉપર અત્યાચાર કરી રહી છે. એટલે લોકોએ મન બનાવી લીધું કે અત્યાચારી, અમાનવીય, માનવતા વિરોધી સરકારને કાઢવું છે. કાઢવા માટે એમના પાસે એક જ રસ્તો છે કે વિસાવદરવાળી કરીને આવતા દરેક ચૂંટણીમાં ભાજપાને જકારો દેવો. અમે મીડિયાના માધ્યમથી મોટે પાયે લોકોને જોડાવા માટે એક વિડીયો વાયરલ કરીએ છીએ અને વિડીયો થ્રુ અમે બધાને જાહેરાત કરીએ છીએ. આ જે અમારો પ્રોગ્રામ ચાલી રહ્યો છે એ નવા લોકોને જોડવા માટે અને જે જે રહી ગયા છે, કાર્યકર્તા રહી ગયા છે, એને પણ એડ કરવા માટે. ગુજરાતમાં મોટે પાયે નવા જોડાણ આવી રહ્યા છે અને એનો ફાયદો એ થાય છે કે જે કાર્યકર્તાઓ ખાસ કર આટલા વર્ષો ભ્રષ્ટાચારી ભાજપના કામ જોઈને થાકી ગયા છે, એ મિસકોલ કરીને મોટે પાયે અમારા જોડે જોડાઈ રહ્યા છે.
ગુજરાત જોડો અંતર્ગત જનસભાઓનું આયોજન અમે 1/7થી શરૂ કર્યું છે અને આજે અમારી લગભગ 3500થી 4000 જનસભાઓ થઈ ચૂકી છે અને આવનારા 15 દિવસ નવરાત્રિ પહેલાં તમામ જિલ્લાઓની તમામ જિલ્લા પંચાયત સીટો પર અમારી જનસભાઓ પૂર્ણ કરવાની છે. સાથે સાથે તાલુકા પંચાયત સીટ, નગરપાલિકા, મહાનગરપાલિકાના તમામ વોર્ડ સુધી, એટલે કે જમીની સ્તર સુધી આમ આદમી પાર્ટી પહોંચવા જઈ રહી છે. અમારા માન્ય ઈસુદાનભાઈ ગઢવી સાહેબ પ્રદેશ પ્રમુખ શ્રી, અમારા મનોજભાઈ સોરઠિયા મહામંત્રી શ્રી, ગોપાલ રાયજી પ્રદેશ પ્રભારી શ્રી, આ તમામના માર્ગદર્શન હેઠળ અને હવે તો ખાસ અત્યારે અમારા માન્ય કેજરીવાલ સાહેબ સંયોજક છે, જે સંયોજક પણ અમારે ત્યાં ખૂબ સારી રીતે ધ્યાન આપી રહ્યા છે. લગભગ મહિનાની અંદર 2 વખત અમારે ત્યાં આવતા હોય છે. 7 તારીખના, આવનારી 7 તારીખના ચોટીલાની અંદર કિસાનો માટે ખૂબ મોટી એક સભા થવા જઈ રહી છે. અને વાત કરીએ આજે આપણે નગરપાલિકા માંડવીની, તો હું આવતો હતો મસ્કા તરફથી નાગલપુરની શિવપુરી પાસે મેં જોયું કે ત્યાં કને ગટરનું પાણી ખૂબ મોટા પ્રમાણમાં છોડવામાં આવે છે. ગામની અંદર ગટરની સમસ્યા છે, રોડની સમસ્યા છે, આરોગ્યની સમસ્યાઓ છે અને આની સાથે સાથે હદ વધારા માટે તેઓ હદ વધારામાં એટલે કે વધારે પૈસા ક્યાંકથી ખાયકી કરી શકે એના માટે નાગલપર, કાઠડા, મસ્કા આ તમામ ગામોની જે સીમ છે માંડવી નજીક નગરપાલિકાની નજીકની, એ નગરપાલિકા નજીકની હદ વધારાના નામે આની અંદર ભેળવી રહ્યા છે. આ 10 વર્ષ પહેલા પરિપત્ર આવ્યો, સરપંચો બદલી ગયા, બીજી વખત ત્રીજી વખત સરપંચો આવ્યા, મસ્કાના સરપંચ આવ્યા, કાઠડાના આવ્યા કે નાગલપરના વિસ્તારના આવ્યા, એ લોકોએ આજ દિવસ સુધી સિંગલ કોઈ નોટિસ કરી નથી કે ભાઈ અમારા સીમાડાની નગરપાલિકાની અંદર ભેળવી દેવામાં આવે છે. અને એનું મુખ્ય કારણ કે ત્યાં ડેવલપરો જે છે ડેવલપિંગના નામે એવો પૈસા ઉછેડી શકે અને નગરપાલિકાના વિસ્તારમાં હદ વિસ્તારમાં હોય તો પીએમ આવાસ યોજના હેઠળ 2-2 3-3 લાખ રૂપિયાની એ લોકો સહાય મેળવી શકે અને એ સહાયમાંથી પણ આ નગરપાલિકા ખાયકી કરી શકે. આ ખાયકીના ખેલ કરવા માટે આજે નગરપાલિકા હદ વિસ્તારની વધારાની કરી રહી છે. નાગરિકોને અહીંયા કને જે જરૂરત છે, મૂળભૂત જરૂરતો એ શહેરની નથી થઈ રહી અને એના બદલે બારે ડેવલપરોને ગટરની યોજનાઓ પહોંચાડી રહ્યા છે, પાણીની યોજનાઓ પહોંચાડી રહ્યા છે, જે ખૂબ શરમજનક બાબત છે. જે નગરપાલિકા વિસ્તારમાં રહેતા માંડવી નગરપાલિકાના લોકો માટે ખૂબ દુઃખદાયક વ્યક્ત કરી શકાય એમ છે. ઘણા બધા તળાવો આપણે ત્યાં ગટરની અંદર ઉભરાઈ રહ્યા છે. સોનોગ્રાફી, એક્સરે આ તમામ વસ્તુ આવી ગઈ છે, છતાં સ્ટાફના કારણે આજે આરોગ્ય ખાતાનો પણ હાલત ખૂબ બદતર થઈ છે. એટલે આ તમામ મુદ્દાઓને ઉપાડવા માટે આવનારા નગરપાલિકાની અંદર અમારા તમામ કેન્ડિડેટ ઊભા રાખવામાં આવશે અને નગરપાલિકા જીત્યા પછી આ લોકોના જે કામો છે એ કામો કરવાની અમે અહીં ખાતરી આપી છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ મિત્રો.
આજે માંડવી નગરપાલિકા અનુલક્ષીએ આજે કાર્યકર્તાનું તમે હુજુમ જોયો હતો, આખો હોલ ખચાખચ ભરાણું હતો. તો આગામી નગરપાલિકા આમ આદમી પાર્ટી જોરદાર તરીકે લડશે ને 110% જીતશે ને આ ચોરોને અહીંયાથી કાઢી મૂકશે.